Rajkot આંગણવાડીના બહેનો અને આશા વર્કર બહેનોનો તેમના પડતર પ્રશ્નોને લઈ Jubilee Garden ખાતે વિરોધ કરવામાં આવ્યો.
મારું નામ સંગીતાબેન દવે છે. ગોંડલ તાલુકામાં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં સૌરાષ્ટ્ર ઝોન મહામંત્રી અને Rajkot જિલ્લા પ્રમુખ તરીકે હોદ્દેદાર છું. અમારા અનેક પ્રશ્નો છે જે અમારી પડતર માંગણીઓ છે, જેમાં મુખ્ય છે અમને લઘુત્તમ વેતન આપો. સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે કે ભાઈ 45 વર્ષથી આઈસીડીએસ યોજના છે તો એ યોજનાની સંસ્થા છે અને આ જે કર્મચારી છે એના એ માનદ સેવક નહીં પરંતુ કર્મચારી છે, તો અમને કાયમી કર્મચારીનો દરજ્જો આપો. અને ખાસ જે હેલ્પર બહેનો અને વર્કરના જે પગારનો રેશિયો છે 50%નો, એને બદલે 75%નો રેશિયો કરે સરકાર. અને જે મોબાઈલ આપેલા છે એ 2019માં પેનેસોનિક કંપનીના આપેલા છે, જે 90% મોબાઈલ બંધ છે, તો સારી ક્વોલિટીના મોબાઈલ પ્રોવાઈડ કરે. અને જે ઓનલાઈન કામગીરી રોજે રોજ એક કામગીરી આપે, એ ઓનલાઈન અથવા રજિસ્ટર બંનેમાંથી એક જ કામગીરી રાખે. અને જે અમારા પેન્ડિંગ બિલો છે, ગોળ મસાલાના, મંગળ દિવસના ઇન્સેન્ટિવ, આ બિલો અમને તાત્કાલિક ચૂકવે. આવી અમારી અનેક પડતર માંગણીઓ છે.
અલકાબેન આશા વર્કર છું. અલકાબેન ભટ્ટ મારું નામ છે.
શું સમસ્યા છે?
સમસ્યા તો સાહેબ બહુ ગંભીર છે કે અત્યારે લઘુત્તમ વેતન અમને આપતી નથી સરકાર. પ્લસ આ બજેટમાં અમારું નામ નથી આવ્યું. હજી તો ફૂલ બજેટ આવશે એની અમને ખબર છે, પણ આ બજેટમાં અમારું નામ નથી એવું એક નાની એવી ઉણપને ઉલ્લેખ કરી નાખી છે કે આયુષ્યમાન, પણ આયુષ્યમાનમાં કોઈ ઉલ્લેખ નથી, કાંઈ આશાને એમાં મળવાપાત્ર નથી. અમે Rajkot કોર્પોરેશનના આશા વર્કર બહેનો કે ગામડાના આશા વર્કર બહેનો બધી કામગીરી કરીએ છીએ, પાયાની કામગીરી કરીએ છીએ કે જે સરકારની માહિતી લોકોના ઘર ઘર સુધી, વ્યક્તિ સુધી પહોંચાડીએ છીએ. સગર્ભા બાળકોનું બધું અમે કામ નિપુણતાપૂર્વક કરીએ છીએ. તો અમે આ સરકાર પાસે એક અપેક્ષા રાખીએ છીએ કે અમને લઘુત્તમ વેતન આપો, કે અત્યારે સામાન્ય માણસને જીવવા માટે આજીવિકા તો મળવી જોઈએ ને. અત્યારે તેલનો ભાવ કેટલો, શાકભાજીનો, અનાજનો ભાવ કેટલો અને આશાને મહેનતાણાનું કેટલું આપે એ સરકારને જ ખબર છે. તો હું એક જ સરકારને માંગ કરું છું કે અમને લઘુત્તમ વેતનમાં લ્યો, પહેલી વાત. બીજી વાત એ કે અમને રેગ્યુલર યુનિફોર્મ આપો. આજે અમારી ઓળખ જ નથી ક્યાંય. 2018માં અમને યુનિફોર્મ આપ્યો હતો, ત્યાર પછી અમને યુનિફોર્મ નથી આપ્યો. એના ઉપરાંત અત્યારે ડિજિટલ કામગીરી સરકાર કરાવવા માંગે છે અમારી પાસે, તો મોબાઈલ એટલા આશા વર્કરોનો પગાર જ ન હોય તો મોબાઈલ ક્યાંથી આવે? તો એ મોબાઈલનો અમને અત્યારે સરકાર ધ્યાનમાં રાખીને આપે કે અમે જેથી કરીને તમારું ડિજિટલ કામ કરી શકીએ. અમારી બહેનો કામ કરવાની કોઈ દિવસ ના જ નથી પાડતી, પણ એની સામે અમારું ઇન્સેન્ટિવ બેઝ ઉપર જે કામગીરી છે તો ઇન્સેન્ટિવ અમને ટાઈમે ટાઈમે મળતું જ નથી. 6-6 મહિને મળે, 3-3 મહિને કાં કટોતી થઈને આવે. તો આ વસ્તુ કેમ સરકારને ધ્યાનમાં નથી આવતી કે જ્યારે તમારું કોરોનાનો કાળ હતો ત્યારે આશાબહેનો દોડી દોડીને કામગીરી કરી છે, ધન્વંતરી રથમાં કામ કરી છે, બધાય કામગીરી કરી છે. તો આશાની એક તો અપેક્ષા હોય ને, સામાન્ય ફુગ્ગો વેચવાવાળો હોય ને એના હૃદયમાં એક નાની એવી આશા જીવતી હોય, તો આજ અમારી આશાના હૃદયમાં જ એક નાની એવી આશા છે ને એ હવે મરી પરવારે છે, કારણ કે એટલું શોષણ થાય છે અમારું.
કામગીરીની કોઈ દિવસ ના નથી પાડતા. મહેનતાણું માગીએ તો છૂટા કરવાની ધમકી આપી દે. પણ આ શું કહેવાય? અમે ક્યાં ના પાડીએ? અમે કોરોનામાં કામ કર્યું, બધાને બોલાવીને કામ કર્યું. બીજાના બાળકને અમારા છાતીએ વળગીને રોતું હોય, વેક્સિન દેવડાવતું હોય તો અમે છાનું રાખીએ છીએ, ત્યારે અમારા બાળકોની સામે અમે જોતા નથી.
અત્યારે કાંઈ પણ ઓળખ તમારી?
અત્યારે અમે આશા વર્કર છીએ, અમારી ઓળખ ને અમારે વર્લ્ડ ટ્રેડ યુનિયન, અમારું જે યુનિયન છે સેન્ટ્રલ ઓફ ટ્રેડ, એના થકી એના નેજા હેઠળ અમે લડી રહ્યા છીએ. આ સમગ્ર દેશમાં અત્યારે લડે છે. આજે દેશવ્યાપી હડતાલ છે. બસ સરકારને આટલી અમારે જાણ કરવાની છે. આની પહેલાં અમે અમદાવાદમાં જઈએ એવા, દિલ્હીમાં રેલી કરીએ એવા, પણ આ વખતે આ બજેટમાં શું કામ નથી બોલતા એનું કારણ મને નથી સમજાતું. પહેલાં તો અમારી આશા વર્કર બહેનોને સમયસર ઇન્સેન્ટિવનું ચૂકવણું કરે ને એવી અમારી ખાસ માંગણી છે.
અત્યારે તમે ક્યાં ક્યાં વાત કરી, કોને કોને વાત કરી?
અમે અત્યારે મેયર સાહેબને હમણાં વાત કરી છે કે અમારા પ્રશ્નોનો ઉકેલ લાવો. પછી કમિશનરને મળ્યા છીએ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને વાત કરીએ છીએ અને આગામી દિવસોમાં અમે હજી પણ ઉપર લેવલ સુધી વાત કરવા માગીએ છીએ.
શું કહેવામાં આવ્યું?
બસ એમ જ કે તમારા મેસેજ અમે ઉપર સુધી પહોંચાડી દઈશું, પણ ઉપર જે સ્થળ છે એ અમને કયો આમ ડાયરેક્ટ પહોંચી જાય.
બીજો કોઈ જવાબ જ નથી દેવામાં?
ના, જવાબ એક જ કે આ થઈ જશે. આ થઈ જશે શબ્દ ઉપર તો અડધી જિંદગી તો વહી ગઈ આશાની. હવે થઈ જશે એમાં શું થઈ જશે? આ એક થાય છે કે શોષણ થઈ જશે, એ સિવાય તો થતું નથી. ગ્રાન્ટ આશાની આવે તો એમાં બહુ વિલંબ થાય, પણ શું કામ? અધિકારીશ્રીઓને મારી અપીલ છે હૃદયપૂર્વક કે બેનો ખંતથી કામ કરે છે તો એને મહેનતાણું તો તમે રેગ્યુલર આપતા થાવ. આ જ અમારી અપેક્ષા સરકાર પાસે છે. બજેટમાં અમારું નામ બોલે, અમે પાયાની કામગીરી કરીએ છીએ. અમે અમારી હેલ્થની અમે ચિંતા નથી કરતા, પણ સરકાર બોલે છે કે મારી બહેનો પ્રશ્ન હોય તો મારી પાસે આવો, નિરાકરણ કરું. તો આ બહેનો આવે જ છે, પ્રશ્ન તો નિરાકરણ તો કરો અમારું. બસ આ જ અમારી સરકારને અપીલ છે કે આશા વર્કરને સંતોષપૂર્વક યુનિફોર્મ આપે, લઘુત્તમ વેતનમાં લાવે, એ પ્લસ અમારું ઇન્સેન્ટિવ રેગ્યુલર છે એ કપાતા નહીં, અમને રેગ્યુલર દર મહિને મળે, જેથી કરીને અમારે કોર્પોરેશનમાં અધિકારીને હેરાન ન કરવા પડે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.